ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં તળાજા પોલીસ દ્વારા મુખ્ય માર્ગ ઉપર ભારે પેટ્રોલિંગ ચલાવવામાં આવ્યું હતું, જેને પગલે ટ્રાફિકની સમસ્યા પણ ઉપસ્થિત થતા સ્થાનિક નાગરિકોએ પોતાના મતો પણ વ્યક્ત કર્યા હતા. તળાજા શહેરમાં પોલીસ દ્વારા ટ્રાફિક શિસ્ત ભંગ કરતા વાહન ચાલકો સામે દંડની કાર્યવાહી હાથ ધરી હતી. સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે ટ્રાફિકનું મોટું દબાણ આ કાર્યવાહી દરમિયાન ઊભું થયું હતું, જેથી સામાન્ય મુસાફરો અને રાહદારીઓને નડતર ઊભું થયું હતું. કેટલાક લોકોનું કહેવું હતું કે ભીડભાડના સમયે આ પ્રકારની કાર્યવાહી હાથ ન ધરવી જોઈએ, યોગ્ય સમય અને સ્થળ પસંદ કરીને કરવી જોઈએ, જેથી કરીને પ્રજા પર નકારાત્મક અસર ઊભી ન થાય.